આગળ વાત કરીએ Amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં એક જનસભા યોજાઈ હતી. જોકે ઉમેદવાર ભરત સુતરિયાની જીભ સંબોધન દરમિયાન લપસી હતી. તેમણે કહ્યું કે ભારતમાં અબકી બાર ચારસો પાર, પરંતુ અહીં Gujarat માં પાંચસો પાર થશે તેવી સી આર પાટીલ સાહેબને ખાતરી આપીએ છીએ. ત્યારબાદ સમગ્ર સભામાં સન્નાટો વ્યાપી ગયો હતો.
મનસસ સર્વે આ ચોવીસની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, તમને બધાને ખબર છે. આ ચૂંટણી રાષ્ટ્રની ચૂંટણી છે. આ ચૂંટણી સ્થાનિક મુદ્દાની નથી, રાષ્ટ્રની અંદર જે નિર્ણય લેવાના છે એની ચૂંટણી છે. ગયા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સાહેબે જે નિર્ણય લીધા એના ભૂતળના ભવિષ્ય, કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા. આપણે બધાએ લોકોને કીધા છે એટલે તમને બધાને ખબર છે. આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર NarendraModi સાહેબ વડાપ્રધાન બને, આવનારી સો વર્ષ કરતા વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે. તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જઈએ છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, આગળ વાત કરીશું મહત્વના સમાચાર જે રાજકોટથી સામે આવી રહ્યા છે.